ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બાજુમાં નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગે ડીવાયએસપી સી એલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી. સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવ્યો હતો. જોકે આ તકે મોટી સંખ્યામાં પોલીસ જવાનો, અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. જોકે પોલીસ વડા અક્ષયરાજ મકવાણા મકવાણાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે ડીસા નાયબ પોલીસ અધિક્ષકની નવીન કચેરીનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ તકે પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ જવાનો અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. જોકે ડીસા નાયબ પોલીસ અધિક્ષકની નવીન કચેરીનું લોકાર્પણ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ પણ જોકે આ તકે હાજર રહ્યા હતા.
આજરોજ ડીસા ડિવિઝન કે જે આજ દિન સુધી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા, એ લોકોને આજે અમે આરએનબીની જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાયએસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે. આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે. ડીસા સિટીની વચ્ચોવચ્ચ ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય, ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડીવાય ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે, ઓર લોકો પોતાનું સારી રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે. આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો. અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે. હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી